અને ઘણાના મનમાં એવી શંકા છે કે ઈવીએમ છે એ પ્રોપર વર્ક કરે છે કે નહીં. તો એ શંકાના સવાલો અને સવાલોના હજી સુધીમાં છે એ કોઈએ જવાબ નથી આપ્યા, તો એ જવાબો લઈ અને આવ્યો છું કે આમાં છે એ શું શું કરી શકાય ને જેથી છે આ બધું અટકી શકે. એટલે વિડીયો છે થોડો ટેકનિકલ થવાનો છે, થોડો લેન્ધી હશે, પણ આખો વિડીયો ખાસ છે એ જોજો અને સમજજો, તો તમને ખબર પડશે કે ઈવીએમ હકીકતમાં શું ચીજ છે અને એમાં છે એ ટેમ્પરિંગ થતું છે કેવી રીતે અટકાવી શકાય. આ વિશે જ્યારે રિસર્ચ કરતો હતો ને ત્યારે છે એવી ખબર પડી કે વિદેશના અમુક વૈજ્ઞાનિકોનું એવું તારણ હતું, બે હજાર ચૌદ કે બે હજાર ઓગણીસની ચૂંટણીમાં છે ઇલેક્ટ્રોમેગ્નેટિક ઇન્ટરફિયરન્સ, મતલબ ટૂંકમાં જે ઈએમઆઈ કહેવાય, એના માધ્યમથી જે એ ચૂંટણીમાં જે દખલગીરી છે એ થઈ શકે છે. આ ઈએમઆઈ એટલે શું ને એ ટૂંકમાં કહી દઉં. ઈએમઆઈ એટલે છે ને અમુક અમુક ફ્રીક્વન્સી, જેમ આપણા મોબાઈલમાં ટાવર આવે ને એમ અમુક અમુક ફ્રીક્વન્સી છે એને ઈએમઆઈમાં આવે. એમાં છે એલએફ કરીને એક આવે, એક એચએફ કરીને આવે, એક છે યુએચએફ આવે, મતલબ છે low frequency, high frequency, ultra high frequency, આવી બધી ફ્રીક્વન્સીઓ આવે. આ ફ્રીક્વન્સીઓ જ્યારે છે તમે કોઈ પણ ડિવાઇસ ઉપર ફાયર કરો ને તો એમાં છે તમે જે પ્રોગ્રામમાં ને એમાં બધામાં છે થોડો થોડો ચેન્જ કરી શકો. એટલે જે વિદેશના ટેકનિશિયનો રહ્યા ને એમનું એવું તારણ છે કે આવી રીતે જે ફ્રીક્વન્સીના માધ્યમથી છે ઈવીએમમાં છે એ છેડછાડ પોસિબલ છે. હવે છે આપણું ચૂંટણી પંચ શું કહે ને એ તમને કહું છું. ચૂંટણી પંચનું કહેવું એવું છે કે આપણા જે કોઈ ઈવીએમ રહ્યા એમાં જે આવા કોઈ પણ ડિવાઇસ છે એ લગાડવામાં આવ્યા નથી, મતલબ બ્લૂટૂથ ડિવાઇસ કયો, વાઈફાઈ ડિવાઇસ કયો, આવા કોઈ પણ ડિવાઇસ છે એ આપણા ઈવીએમમાં નથી, આવું ચૂંટણી પંચનું કહેવું છે. અને બીજું ચૂંટણી પંચનું એવું કહેવું છે કે જે કોઈ ચીપો છે ઈવીએમમાં યુઝ કરવામાં આવે છે એ બધી ચીપ છે ને એક જ વાર યુઝ કરી શકાય ને, મતલબ એક જ વાર જે એમાં જે કાંઈ પણ લખાણ લખી શકાય ને એવી ચીપો જે વાપરવામાં આવે છે. એમાં જે બીજું કાંઈ લખાણ ફેરફાર છે એ ન કરી શકો ને આવી ચીપો જે વાપરવામાં આવે છે. એટલે જે ઈવીએમ છે એ ફૂલ પ્રૂફ સિક્યોર છે, આવું ચૂંટણી પંચનું કહેવું છે. હવે જે એ ઉપર આવી કે આનાથી જે બચી કેવી રીતે શકાય, તો પહેલી વસ્તુ કે જેટલા પણ ઈવીએમ છે જે ચૂંટણીમાં ઉપયોગમાં લેવાના હોય ને એ બધા ઈવીએમની તપાસ છે એ ઉમેદવારના કોઈ ટેકનિશિયન દ્વારા છે એ માઇક્રો કંટ્રોલર અને પ્રોગ્રામિંગ લેવલની છે એ તપાસ છે એ ઉમેદવારના જે ટેકનિશિયન હોય ને એના દ્વારા થવી જોઈએ, પછી જે ઈવીએમ સેલ થવા જોઈએ, જેથી કરી અને ખબર પડે કે અંદર છે એ કયા કયા પાર્ટ છે એ યુઝ કરવામાં આવ્યા છે અને એનો પ્રોગ્રામ છે એ કેવો છે. એટલે જે ચૂંટણી પંચ છે ને એને જે ઈવીએમના દરેક પાર્ટની ઇન્ફોર્મેશન અને આખે આખો પ્રોગ્રામ છે એ પબ્લિક કરી દેવો જોઈએ, જેથી કરીને જનતાને અને જે કોઈ ટેકનિશિયનો છે એ છે એની તપાસ કરી શકે. અને જ્યારે જ્યારે ચૂંટણી હોય એની ચૂંટણી પહેલાં જેવી રીતે છે ઈવીએમનું છે રેન્ડમાઇઝેશન થાય છે, ઈવીએમમાં મોકપોલ થાય છે, એવી જ રીતે જે ટેકનિશિયનોને છે એ અલો થવું જોઈએ કે કોઈ પણ ટેકનિશિયન આવી અને ઈવીએમને ચેક કરી શકે, જેથી કરીને એક ટ્રાન્સપરન્સી આવે કે નહીં ઈવીએમમાં છે કોઈ વધારાનું ડિવાઇસ લગાડવામાં નથી આવ્યું. જેમ ચૂંટણી પંચ કહે છે કે બીજી વાર છે ચેન્જ કરી શકાય એવા પ્રોગ્રામવાળી ચીપ છે અમે નથી વાપરતા, તો હકીકતમાં એવી જ ચીપ છે કે પ્રોગ્રામ ફરી શકે એવી ચીપ વાપરી છે. હકીકતમાં ચૂંટણી પંચ એમ કહે છે કે એમાં જે કોઈ વાઈફાઈ કે બ્લૂટૂથ ડિવાઇસ છે ઈવીએમમાં નથી વાપરવામાં આવ્યું, પણ જ્યાં સુધી છે કોઈ ટેકનિશિયન ચેક ન કરે ત્યાં સુધી કેમ ખબર પડે કે આમાં જે નથી વાપરવામાં આવ્યું કે પાછળથી જે બ્લૂટૂથ ડિવાઇસ છે એ એડ કરી દીધું છે. એટલે આ રીતે જે માઇક્રો કંટ્રોલર લેવલની પ્રોગ્રામિંગ લેવલની તપાસ છે એ કરવા દેવી જોઈએ. જે કોઈ ઉમેદવાર હોય એને કે અથવા તો ઉમેદવાર જે ટેકનિશિયન અપોઇન્ટ કરે ને એને છે આ લેવલની તપાસ છે એ કરવા દેવામાં આવે ને તો છે આમાં ટ્રાન્સપરન્સી આવે. અને બીજી વસ્તુ કે આ જ રીતે છે જે વીવીપેટ છે એની પણ જે આ જ રીતે તપાસ થાય ને પછી છે એને સીલ કરી દેવામાં આવે તો છે આ બધું અટકી શકે છે. અને ત્રીજી વસ્તુ કે દરેક ઉમેદવારે છે આવા છે ઈએમઆઈ સ્કેનર વસાવી લેવા જોઈએ, જેથી કરીને કોઈ રેડિયો ફ્રીક્વન્સીથી, બ્લૂટૂથથી, વાઈફાઈથી કે કોઈ અન્ય ફ્રીક્વન્સીથી છે એ ઈવીએમમાં છે એ ફેરફાર કરવાની ટ્રાય કરે તો ખબર પડી જાય. એટલે જો આખું ઈવીએમનું મોડેલ છે એ જો પબ્લિક કરી દેવામાં આવે ને તો જનતાને જાણ રહીએ કે ઈવીએમમાં જે કયા કયા પાર્ટ વાપરવામાં આવ્યા છે, એનો પ્રોગ્રામ કેવી રીતે કામ કરે છે. અને જે કોઈ ઉમેદવાર અને ઉમેદવારના જે ટેકનિશિયનો છે એને છે ખાસ ચૂંટણી પહેલા છે એ બધા ઈવીએમને જે ડિટેલમાં તપાસવાની જે પરમિશન મળવી જોઈએ, જેથી કરીને જે કોઈ લોકોને છે એ ઈવીએમ ઉપર શંકા છે ને એ જે દૂર કરી શકાય. એટલે જે ઈવીએમમાં છે કેવી રીતે છેડછાડ થઈ શકે અને એને કેવી રીતે અટકાવી શકાય, આ બે વાત છે એ સમજાવવાની ટ્રાય કરી છે, લગભગ તમને સમજાઈ ગઈ છે. તો જેને ન સમજાણી હોય એના સુધી છે આ વિડીયો ખાસ પહોંચાડી દેજો. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.